નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વાવલી ગામે મહાકાળી માતાજીના મંદિરનો પ્રાણપ્રતિષ્ઠા સમારોહ. તાલુકાના વાવલી ગામના મહેશભાઈ નટવરભાઈ પટેલ દ્વારા ગામમાં ભાથીજી મહારાજ, બળિયાદેવ મહારાજના મંદિર અને ચાલુ વર્ષે મહાકાળી માતાજી મંદિરનું નવનિર્માણ કરાયેલ હોય આજરોજ વૈદિક બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે રાત્રે માતાજીના ગરબા યોજાયા અને આજે સવારથી જ ભક્તિમય માહોલમાં માતાજીની શોભાયાત્રામાં ડીજેના તાલે ભજનોની રમઝટ સાથે માઈ ભક્તો જોડાયા, જેમાં આદિવાસી નૃત્યએ સૌના મન મોહી લીધા હતા. ત્યારબાદ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ યોજાઈ, જેમાં કુટીર હોમ, જલાધિવાસ, સ્પનન વિધિ, ધાન્યાધિવાસ, શય્યાધિવાસ, પીડિકા સ્થાપન સાથે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાઈ, જેમાં 70 જેટલા જોડાઓએ ભાગ લીધો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ગામના અગ્રણીઓ, ભાઈ બહેનો, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયાને મા મહાકાળીના જયનાદથી ગગન ગુંજ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
ની ચેતનભાઈ ઠાકોરભાઈ પટેલ. આજે વાવલી ગામમાં એક અનેરો આનંદ છે. વાવલીમાં ભાઈ શ્રી મહેશભાઈ નટવરભાઈ પટેલ તરફથી આજે મહાકાળી માતાનું મંદિર નું નિર્માણ થયેલું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલું છે. આવતીકાલે ગઈકાલે રાતે ગરબાનું આયોજન હતું. અત્યારે સવારે શોભાયાત્રા પતી અને ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચારથી અને વૈદિક મહારાજ તરફથી વિધિનું આયોજન ચાલુ છે. ને મહેશભાઈએ વાવલી ગામમાં અનેક મંદિરોનું નિર્માણ કરેલું છે, જેમ કે ભાથીજી દાદાનું મંદિર, બળિયાદેવનું મંદિર, પછી અનેક મંદિરોનું નિર્માણ કરેલું છે. અને આજે ચૈત્રી નવરાત્રિની સાતમના દિવસે આજે વાવલીમાં મહાકાળી માતાનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે. તો મહેશભાઈ વાવલી ગામ માટે અનેક આવા મંદિરોનું નિર્માણ અને વાવલીની ઉન્નતિ માટે મહેશભાઈ પોતે ખડે પગે વાવલીના ગામના વિકાસ માટે એઓ આગળ વધારેલા છે. ને તેઓની એક અનેક એવી ભાવના છે કે વાવલીમાં દરેક મંદિર એમ કે કહેવાય ને કે એક વિશેષ રૂપ પર જંબુસર તાલુકાની અંદર જેમ વાવલીની અંદર એન્ટર થાવ ને એટલે મંદિરોની સિલસિલો, જે મંદિરોનો સિલસિલો આજે મહેશભાઈ આ ચાલુ રાખ્યો છે. ને તેઓને ભગવાન અને મહાકાળી માતા એવો ને એવી શક્તિ આપે ને આવો ને એવો ગામનો વિકાસ કરે એવા મહેશભાઈને આપણે બધા મહાકાળી માતાના ચરણોમાં પ્રાર્થના કરીએ આજે.